જય જવાન જય કિસાન દોસ્તો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે આપણે જાય છીએ બાપ દીકરી જે ચાલો ભરતા આવી મગરનું નીર છે એ ઉપાડવા આવ્યા છીએ આપણે. ચાલો હારી લી.
નીણ હારી તો લીધું છે, પણ પછી યાદ આવ્યું છે કે આપણે છીએ બ્લોગર, તો નીણ હારીને આવી ગયા છીએ આપણે આ લાઈન સાફ કરવા અને આ લાઈનને આપણે હરખી કરવાની છે આ પાઇપ નાખીને. તો ફાઇનલી મારા પપ્પા ઠરી ગયા છે ખોદવા અને તણી લઈને આ કાપી નાખ્યો છે આ પાઇપને. હવે આ નાખવાનો છે સોકેટ. ફાઇનલી કપાઈ ગયું છે અને વળીને મેં સાફ કરવા ઠરી ગયો છું. અને હવે જરૂર છે ડાયરેક્ટ બેહારી દેવાનું છે કમ્પ્લીટ કરીને. મારા પપ્પા અને મારા કાકો બેહારી દેશે અને આપણે ચાલો આવી ગયા ઘરે ખાવા અને આવી ગયા છીએ એમસીલ લેવા. તો ખાઈને વળીને નીકળી ગયા છીએ એમસીલ આપીને મારા પપ્પાને બંને જોડીને આવી ગયા છીએ ટ્રેક્ટર માથે રંપ માથે ઊભા રહેવા. ફાઇનલી રંપ આવડે થોડુંક થઈ ગયો તો ઢીલો, તો વળીને હાંકી નાખી છે રંપ બે એકરમાં. પછી ભાઈ બેસી ગયા છે હાંકવા અને હવે ભાઈ રંપ હકાઈ ગઈ છે અને હવે જવાનું છે આપણે કપાસ આપણી ભરવા ગાડીમાં. ફાઇનલી ડાલું આવી ગયું છે અને ભરી છીરા કપાસને ભરાઈ પણ ગઈ છે આપણી કપાસ. અને હવે થોડીક વાર રહીને દાડો પોતરો નીકળી ગયા છે, હું દાડો અને ચિરાગ રાપર સાઈડ જવા. કેમ છે દાડો, મોજમાં લાગે હો. પોકી ગયા અહીંયા આપણે શંકર પાટીએ. પછી તો પાડ્યો દાડે આઠમો ગયો અને ડાયરેક્ટ આવી ગયા કાંટે. આ ભર્યોનો કાંટો કરાવી લીધો છે આપણે. અને ચાલો હવે રાઈ શેઠિયા કને. આપણને આમાં તો કંઈ ખબર પડતી નહીં કાંટામાં, તમને ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો મિત્રો. આવી ગયા છીએ ખાલી કરવા આપણે. ભાવ આવી ગયો છે આપણાને અઠ્યાવીસો ત્રીસ રૂપિયા. પછી ખાલી કરીને વળીને આવી ગયા છીએ ખાલી કાંટો કરવા આપણે.
ફોલો કરો, ફોલો.
ચાલો બતાવીશું છે ખાલી કાંટાનો શું.
પછી તો બજારમાં પોકે આવે તો મંગાવી દીધી દાડે ચા, તો છ ચોકો ફુલારી દીધા છે આપણે.
કોમેન્ટ કરજો કેટલી મણ થઈ મારે. પછી આવી ગયા છીએ હિસાબ લેવા આપણે.
અને હિસાબ લઈને પછી નીકળી ગયા છીએ પાછા ઘર સાઈડ જવા.
દાડો કંઈક કહે છે તમને.
ટોટી દેખાય રહી ને દોસ્તો, આપણે ના ખાતા દાદાની હોય. ફાઇનલી હજી તો રાપરથી બહાર નીકળ્યા ને આપણી ગાડીમાં પડી ગયું પંચર, તો આવી ગયા દુકાને પંચર હંધાવા. પછી તો શું હવા ભરીને ડાયરેક્ટ નીકળી ગયા અહીં. પંચરની ટાઈમ નતો હતી તો હતો જ નહીં એ આ પોતે જે કારીગર કામ કર્યા વાળો, તો હવા ભર્યા વગર આવી ગયા ડીઝલ પુરાવા આ સલારીવાળા પેટ્રોલ પંપે. પછી ફાઇનલી આપણે ઉતારી દીધા આપણા શંકર પાટીએ અને નીકળી ગયા છીએ આપણે ઘરે. ઘરેથી પાછા વળીને જાય છીએ આપણે ગામમાં મિત્રો દવા લેવા. તો આજના બ્લોગમાં આટલું જ. ચાલો મળીએ નવા બ્લોગમાં. ચાલો જવા દે ચાલ. તો આવા નવા આપણા દેશી બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીએ નવા બ્લોગમાં.